ઓમ નમસ્કાર મિત્રો, આજનો મારો વિડીયો કાનની તકલીફ મટાડવા માટેનો છે, બહેરાશ મટાડવા માટેનો. બરાબર સંભળાતું ન હોય અને બહેરાશ દૂર કરવા માટે વગર ઓપરેશને આ એક પ્રાણાયામ તમને હું શીખવાડું, નિયમિત કરો તો ધીરે ધીરે થોડાક જ દિવસોની અંદર ફેરફાર તમને લાગશે અને પંદર દિવસ, મહિનો, બે ત્રણ બે મહિના, ત્રણ મહિના થોડોક સમય પણ લાગે, પણ જડમૂળમાંથી આ તકલીફ તમારી નાબૂદ થઈ જશે અને તમે સરસ કોઈ પણ પ્રકારની વાતચીતો હશે, વાતાવરણમાં કોઈ પણ પ્રકારના અવાજો હશે તો સાંભળી શકશો. એટલે બહેરાશ દૂર થશે એમ. બહેરાપણું દૂર કરવા માટે આ એક જબરજસ્ત પ્રાણાયામ છે મિત્રો. બીજું કે ઘણાને કાનની અંદર સીટીઓ વાગતી હોય છે, અવાજ આવતા હોય છે. આ અવાજ બંધ કરવા માટે, સીટીઓ બંધ કરવા માટે પણ આ ખૂબ સરસ પ્રાણાયામ હું તમને શીખવાડીશ કે જો નિયમિત તમે પાંચ વખત સવારે, પાંચ વખત સાંજે આ પ્રાણાયામ કરશો તો એનો લાભ તમે મેળવી શકશો. અત્યાર સુધીના ઘણા મેં વિડીયા મૂક્યા મારી આ ચેનલની અંદર, આંખો માટે, હાર્ટ માટે, હાથ પગની કસરતો, ગરદનની કસરતો, મોટાભાગના શરીરના અવયવોને એની ઇફેક્ટ થાય એવા બહુ સરસ એના લાભ થાય, મોટાભાગના અવયવોને મજબૂત બનાવે અને એના માટેના સરસ મજાના વિડીયો મારી ચેનલની અંદર મૂક્યા છે. અને એ વિડીયા જોઈ ઘણા માણસોએ આજે ઘણા લાભ એના મેળવ્યા છે. અને આજનો મારો વિડીયો કાનની તકલીફ મટાડવા માટે, કારણ કે ઘણાને કાનની તકલીફ હોય, સંભળાતું ન હોય, અવાજ સંભળાતો ન હોય, એના કારણે ઘણી બધી મુશ્કેલીઓ સહન કરતા હોય છે. તો કાનની તકલીફ મટાડવા માટે તમારે સિદ્ધાસનમાં બેસી જવાનું. આ રીતે બેસી ન શકો તો ખુરશી પર બેઠા બેઠા પણ તમે કરી શકો છો. તો કેવી રીતે? પહેલાં શ્વાસ ભરી લેવાનો, આંખો બંધ કરી ફૂલ શ્વાસ ભરી દેવાનો, નાકને બંધ કરી દેવાનો અને શ્વાસને આ પ્રમાણે, અને એની અસર સીધી કાન ઉપર થાય. શ્વાસ ભરી બંને નસકોરા બંધ કરી અને બંને ગાલો મોઢામાં શ્વાસ લાવવાનો, શ્વાસને મોઢામાં લાવવાનો અને પછી આ રીતે આ રીતે મોઢાને કરવાનો પ્રમાણે, આ પ્રમાણે. અને જો આ ક્રિયા તમે નિયમિત પાંચ વખત કરશો એટલે આ પ્રાણાયામથી કાનની તકલીફ મટી જશે. આંખોની તકલીફ, નાકની, જેને સાઇનસની તકલીફ હોય તો એના માટે પણ આ બહુ સરસ પ્રયોગ છે મિત્રો. આંખ, કાન, નાક, ગળા અને મગજના જ્ઞાનતંતુઓ પર પણ એની અસર થતી હોય છે. આ પ્રાણાયામ તમારે પાંચ વખત કરવાનું. શરૂઆતમાં જેટલું રોકી શકાય એટલું ધીરે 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 રોકવાનો વધારે પ્રયત્ન કરવાનો. શ્વાસ ભરી બંને નસકોરા બંધ કરી દેવાના, શ્વાસને રોકી રાખવાનો. આ પ્રમાણે મોઢામાં શ્વાસને લાવી અને મોઢાને આ પ્રમાણે અંદર બહાર કરી દેવાના બંને ગાલને. શ્વાસ ભરી આ પ્રમાણે. તો હવાનું પ્રેશર થશે અને પ્રેશરના કારણે કાનની કોઈ પણ પ્રકારની તકલીફ હશે તો ધીરે ધીરે મટી જશે અને તમે સરસ રીતે સાંભળી શકશો. એટલે બહેરાશ દૂર કરવા માટેનો આ એક ખૂબ સરસ પ્રયોગ છે મિત્રો. પાંચ વખત તમારે કરી નાખવાનો દરરોજ, અને જેટલું રોકી શકાય એટલું રોકવાનો, પછી ફરીથી શ્વાસ ભરી અને બીજી વખત પ્રયોગ કરવાનો. બહુ ટોપ પ્રયોગ છે, ફરીથી શીખવાડી દઉં. શ્વાસ ભરી, આંખો બંધ કરી, બંને નસકોરા બંધ કરી, આ પ્રમાણે. બહુ ટોપ પ્રયોગ છે, પણ એનો અસર જબરજસ્ત થશે કાન ઉપર. કાનની અંદરની જે નસું છે એની ઉપર એની ઇફેક્ટ પડશે, પડદા ઉપર એની અસર થશે અને ધીરે ધીરે તમે કાનની તકલીફ મટાડી શકશો. આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. નમસ્કાર.